હવે જો હેલિકોપ્ટર ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. હવે એ થોડી ક્ષણમાં ઉડાન લે. તો ઘણા ખરા યાત્રિકો જુઓ એકલા ફોન લઈને ઊભા છે. બાપા સીતારામ, કેમ છો મિત્રો? ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આજે પહોંચી ગયો છું બગદાણા ધામ, જ્યાં એમ કહેવાય છે ગુરુ પૂનમ ઉજવાય છે અને આપણા ગુજરાતના સીએમ યાની કે ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા આવેલા છે. અને મારી પાછળ તમને જોઈ શકો છો હેલીપેડ છે. તો થોડી ક્ષણોમાં એ અહીંયાથી ઉડાન ભરવાના છે, તો એ આપણે નિહાળવાના છે. સંપૂર્ણ બગદાણા ધામના આપણે દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. આનંદ આવે તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં. તો તો ફાઇનલી મિત્રો, આપણે જે ગુજરાતના સીએમ છે ને એ અહીંયા પહોંચી ગયા છે અને અંદર ગયા છે દર્શન માટે. તો ત્યારબાદ ધજા ચડશે તો આપણે સંપૂર્ણ વસ્તુ જોવાના છીએ. તો હેલિકોપ્ટર આવી ગયો છે અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એમ કહેવાય કે અંદર ગયા છે. તો ત્યારબાદ આપણે ધજા ચડે પછી આપણે આગળ જોઈશું. એ ઘડી કરીને ઉડાન ભરશે, કારણ કે દર્શન કરવા ગયા છે, એ આપણે જોયું કે દર્શન કરવા ગયા છે. તો હવે આપણે હેલીપેડ જ્યાં એ મુખ્યમંત્રી શ્રી આવશે અને ઉડાન ભરશે એ આપણે હેલિકોપ્ટર આજ જોવાના છીએ. હા, જો સિક્યુરિટી પણ છે, અહીંથી કોઈને અંદર નથી જવા દેતા. ઘોડેસવાર પોલીસવાળા છે, બંદૂકે ભર્યા. અને આ તમે જોઈ શકો છો સામે છે ને હેલિકોપ્ટર છે અને આ ફાયર બ્રિગેડ ને બધું છે. તો ઘડીક ક્ષણોમાં આ હેલિકોપ્ટર અહીંયાથી ઉડાન ભરશે.
તો ફાઇનલી એમ કહેવાય કે હેલિકોપ્ટર ઉડાનની થોડી ક્ષણની વાર છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ આવવાના છે. તો લોકો જુઓ કેટલા બધા આવ્યા છે જોવા માટે, હેલિકોપ્ટરની ઉડાન ભરવા માટે. અને આ બાજુ તમે જુઓ છો ને તો એ સિક્યુરિટી માટે પોલીસવાળા પણ છે, ઘોડે અશ્વા છે, જેથી કરીને કોઈ માણસો છે ને અંદર ન આવી શકે. તો હવે થોડી ક્ષણમાં આગળ ઉડાન ભરવાની છે અને એમ કહેવાય કે પાયલટ પણ આવી જશે હેલિકોપ્ટર ઉડાડવા માટે. તો થોડી ક્ષણોમાં ઉડશે. તો આ મિત્રો કેટલી સંખ્યામાં જો આ લોકો બધા હેલિકોપ્ટરની ઉડાન ભરવા માટે આ બધા આવેલા છે, જોઈ શકો છો. ઠેઠ સુધી બેઠેલા છે ને હેલિકોપ્ટર છે ને સામે છે, બહુ દૂર છે, પણ ત્યાં કોઈને જવા નથી દેતા, કારણ કે અહીંયા છે ને પોલીસવાળાને બધા સિક્યુરિટી ટાઈટ છે, અંદર કોઈને અલાઉડ નથી. તો એ આગળ થોડી ક્ષણોમાં ઉડાન ભરશે. પાયલટ અહીંયા આવી ગયા છે, તો સીએમ સાહેબ આવી જાય એટલે. તો મિત્રો સીએમ આવી ગયા છે, ત્યારબાદ ફોર વ્હીલની હેઠે ઉતરે છે અને આગળ થોડી ક્ષણોમાં એમ કહેવાય કે હેલિકોપ્ટર ઉડાન ભરવાનું છે. તો ઘણા યાત્રિકો જોવા બેઠેલા છે, જોઈ શકો છો. ઘણા દાદા પણ જોવા બેઠેલા છે. હા, તો આગળ થોડી ક્ષણોમાં ઉડાન ભરશે. તો ઘણા ખરા જોવા પણ આવેલા છે, જોઈ શકો છો. તો હવે જો હેલિકોપ્ટર ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. હવે એ થોડી ક્ષણમાં ઉડાન લે. તો ઘણા ખરા યાત્રિકો જુઓ એકલા ફોન લઈને ઊભા છે આરામથી અને બધા જોવે છે. તો હેલિકોપ્ટર સ્ટાર્ટ થઈ ગયું છે. તો થોડી ક્ષણોમાં આપણને હવામાં જોવા મળશે. અહીંયાથી કદાચ પસાર થાય, કારણ કે આવ્યું તો આ જગ્યાએથી, તો અમે એ જ જગ્યાએ બેઠા છીએ. તો સ્ટાર્ટ થઈ ગયું છે હેલિકોપ્ટર. તમને દૂર દૂર દેખાતું હશે, કારણ કે ગોપરામાં એટલું બધું ઝૂમિંગ નહીં થાય. હવે ફૂલ સ્પીડ થઈ છે હેલિકોપ્ટરની. હવે આગળ થોડી ક્ષણોમાં ઉડાન ભરશે. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો. આ કલાકથી અમે અહીંયા બેઠા હતા આ તમને દેખાડવા માટે સીએમનું હેલિકોપ્ટર કેવી રીતે ઉડે છે. તો જાઓ મારો ભાઈ, શોર્ટ મિસ ન થઈ જાય. આનું છે ને એન્જિન તપાવવું પડે છે, તપાવે છે એન્જિન, તપી જાય એટલે એક ધારે આમ ઉડી જાય.
આપણે કેમ શાળો હોય તો ગાડીને કીકો મારવી પણ લીવર દેવો પડે, એવી ઘોડે હેલિકોપ્ટરને તપાવવું પડે હો ભાઈ, ત્યારે જ ઉડાન ભરે. જો હવે ઉડાન ભરે છે અને ઉડાન ભરી ગયું છે. આ તમે જોઈ શકો છો અહીંયાથી જ હેલિકોપ્ટર આવશે. જો બધાયના મોઢા પડી ગયા ને બધા વયું ગયું ઘડીક ક્ષણોમાં. તો આ સીએમ સાહેબ નીકળી ગયા છે ને ત્યારબાદ પબ્લિક એ બધું જુઓ બેઠું છે. હવે રાઉન્ડ મારવા ગયું છે. હું કેવું ભાઈ, કેવું લાગ્યું?
બસ જો ઉડી ગયા.
ઉડી ગયું ભાઈ ફાઇનલી. તો હવે આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવા જઈએ છીએ, ત્યારબાદ આપણે રસોડું જોવું. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, ખૂબ જ આનંદ થાય. તો ફાઇનલી આ છોકરાઓએ પણ હેલિકોપ્ટર જોયું, કેવું લાગ્યું?
સારું.
સારું લાગ્યું ને ભાઈ, ખૂબ જ આનંદ આવ્યો. હેલિકોપ્ટર આપણી પાસેથી જ નીકળ્યું હા.
હા.
તો ભાઈ હેલિકોપ્ટર તમે જોયું પણ અમે જોયું, પણ અમને તો મજા આવી ગઈ. તમને કેવું લાગ્યું એ કમેન્ટ કરીને કહેજો. તો આ બધા હેલિકોપ્ટર જોઈને જુઓ પાછળથી બધા હવે જાય છે આશ્રમ તરફ. તો આપણે આશ્રમે જઈએ અને બધી વસ્તુ જોઈએ. તો ફાઇનલી આ એક રાજુલાથી ટેડી, વાહ પિચકારી થઈ ગઈ, કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે એવું. તો હવે આપણે ટેડી જોઈએ છે ક્યાંથી આવે છે એ જોઈએ આપણે. તો રાજુલા ટેડીથી આવે છે જુઓ ભાઈ, અને ઘણા ખરા સેલ્ફી પડાવે છે અને આનંદ કરે છે. વાહ મજા આવી ગયો. હવે તો સબસ્ક્રાઈબ કરી લેજો, રાજુલા ટેડી આનંદ કરાવે છે બધાને. હાલો તો હવે આપણે આશ્રમે જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ગુરુ આશ્રમ બગદાણા પહોંચી ગયા છીએ અને આજે છે ગુરુ પૂનમ. તો ગુરુ પૂનમમાં કેટલી ભીડ છે, કેટલા શ્રદ્ધાળુ આવેલા છે, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ, ખૂબ જ તમને આનંદ થાય. આ જોઈ શકો છો કેટલા પબ્લિક આમાં આવેલું છે, જોઈ શકો છો. હાય. તો ભાઈ ભીડ ઘણી છે, હજી આપણે રસોડું જોવાના છીએ, તો બન્યા રહેજો, ખૂબ જ આનંદ થાય. અને સીએમ વિયા ગયા છે. તો આ છે મુખ્ય ગેટ, તમે જોઈ શકો ને ધજા ચડી ગઈ છે, ગુરુ પૂનમના દિવસે બદલે છે અને અંદર ઘણું ટ્રાફિક છે.
તો આશા કરીશ કે મિત્રો તમને આજના વ્લોગમાં ઘણી ખરી માહિતી અને બજરંગદાસ બાપાના દર્શન થયા હશે. તો નેક્સ્ટ ટાઈમ આપણે જવાના છીએ બજરંગદાસ બાપાનું જે ધમધમતું રસોડું છે તો એ આપણે નિહાળવાના છીએ. તો ઠેઠ સુધી રહેજો. તો આપણે આ વ્લોગને અહીંયા વિરામ કરીએ છીએ. તમારે દર્શન કરવા હોય તો કાલનો વ્લોગ હું એન્ડ સ્ક્રીનમાં આપી દે, તો તમે ત્યાંથી જોઈ આવજો અને દર્શન કરી લેજો. તો હાલો એક નવા વિડીયા સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, હર હર મહાદેવ. આવજો, બાપા સીતારામ.
બાપા સીતારામ.